નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું હેમંત હિવરાલે આપ સૌનું વેબ સંકુલના યુટ્યુબ પ્લેટફોર્મ પર સ્વાગત કરું છું. આજે આપણે ભેગા થયા છે કંઈક નવું જાણવા માટે, કંઈક નવું શીખવા માટે અને આપણી જે gpsc આવી રહી છે એની માટે કંઈક નવું વેબ સંકુલ બધા વિદ્યાર્થી મિત્રો માટે લઈને આવ્યું છે. હવે આની શરૂઆત કરીએ એની પહેલા હું આપની એક નાનકડી માફી માંગવા માંગીશ, કેમ કે સેશન બાર વાગ્યાનો હતો, બટ અમુક થોડાક ટેકનિકલ કારણોસર સેશન આજે ડિલે થયો છે, તો એના માટે હું પહેલા તો દિલગીર છું. અને હવે આપણે સેશન ચાલુ કરી દીધો છે તો દરેકે દરેક વસ્તુની માહિતી મેળવી લઈએ. તમને ખ્યાલ છે એ પ્રમાણે હવે થોડાક જ દિવસો બાકી છે gpsc ના પ્રિલિમ્સને, અને જ્યારે gpsc ના પ્રિલિમ્સને થોડાક જ દિવસો બાકી હોય તો વેબ સંકુલ દરેક વખતની જેમ પોતાના વિદ્યાર્થી મિત્રો માટે કંઈક લવીને આવ્યું છે. અને એની અંદર આપણે જોઈએ તો સર આ જોવા મળે છે, એક કંઈક તમને લખેલું જોવા મળે છે માસ્ટર, હે ને? તો કે સર gpsc ના પ્રિલિમ્સનું માસ્ટર સોલ્યુશન. તો શું છે માસ્ટર સોલ્યુશન એ જાણીશું, કેમ લવી લઈને આવ્યા છીએ અમે એ પણ વસ્તુ આપણે જાણીશું. તો ચલો ફટાફટ તમારા જેટલા પણ મિત્રો હોય એ મિત્રોને આની લિંક શેર કરી દો, બોલાવી લો અહીંયા લાઈવ માટે અને આવી જાઓ ફટાફટ લાઈવ માટે. આવી ગયા તો આપણે શરૂ કરીએ આપનો સેશન. શું હશે આ સેશનમાં એ પણ જાણીશું, અમે શું લઈને આવ્યા છીએ એ પણ જાણીશું. તો ફટાફટ જે પણ વિદ્યાર્થી મિત્રો છે લિંક શેર કરી દો અને જે લોકોએ અત્યાર સુધી અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઇબ પણ કરી દો, કેમ કે કંઈક ને કંઈક નવું કન્ટેન્ટ અમે તમારી માટે લઈને આવીએ છીએ, એ જોવા પણ તમને મળે છે, ફ્રી ઓફ કોસ્ટ તમને મટીરિયલ મળે છે. તો એ બધી વસ્તુ જો તમારે જોઈતી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ પણ કરી દો. તો યસ, ચલો આવી જઈએ. તો શું છે સર આ માસ્ટર પ્રોગ્રામ? તો સર આ માસ્ટર પ્રોગ્રામની અંદર તમને ખ્યાલ છે એ પ્રમાણે જ્યારે gpsc પ્રિલિમ્સના સિલેબસની સામે જોઈએ તો ટોટલ દસ વિષયોની અંદર આપણો આ સિલેબસ ડિવાઈડ થતો જોવા મળે છે. તો આ દસે દસ સબ્જેક્ટનું અમે રિવિઝન કરાવડાવીશું. પણ સર રિવિઝન કઈ રીતનું હશે? તો સર બેસ્ટ વે શું છે, સૌથી સારામાં સારો રસ્તો શું છે રિવિઝન કરવાનો? તો કે સર અત્યાર સુધી તો તમે બહુ બધું વાંચ્યું જ હશે અને હજી પણ વાંચી રહ્યા હશો, હજી પણ તમારું રિવિઝન ચાલતું હશે, રીડિંગ કરીને તમે રિવિઝન કરી રહ્યા હશો. તો એવી પરિસ્થિતિમાં સૌથી બેસ્ટ વસ્તુ છે કે તમે એમસીક્યુ સોલ્વ કરો. એટલા માટે રોજ જે એવરી ડે અમે તમારી માટે એક એમસીક્યુ સિરીઝ લઈને આવીશું, જેની અંદર એમસીક્યુ જે તે ફેકલ્ટી એ રીતે સેટ કરેલા છે જેનાથી આખા સિલેબસને આપણે કવર કરી શકીએ, મેક્સિમમ જે ઇમ્પોર્ટન્ટ ટોપિક છે એને કવર કરી શકીએ. એ રીતના એમસીક્યુ ડિઝાઇન કરેલા છે અને આ જે એમસીક્યુ જે છે એ ફેકલ્ટી તમને સોલ્વ કરાવશે અને એના કારણે શું થશે તો સર એ ટોપિકનું આપણે રિવિઝન કરાવીશું. એટલે કે ન માત્ર એમસીક્યુ, એમસીક્યુની જોડે એની એક્સપ્લેનેશન પણ તમને આપવામાં આવશે, જેનાથી તમને આઈડિયા રહે કે કઈ રીતે આપણે આગળ વધવાનું છે.
તો ફટાફટ આ વસ્તુને જાણવા માટે તો જો તમે જુઓ, દસ સબ્જેક્ટ છે, દસ દિવસ આ પ્રોગ્રામ ચાલશે, એક વિષયના પચાસ એમસીક્યુ હશે, તો ટોટલ ફાઈવ હંડ્રેડ એમસીક્યુ થયા. તો ટોટલ ફાઈવ હંડ્રેડ એમસીક્યુ નો યુઝ કરીને આપણે મેક્સિમમ ટોપિકને રિવાઇઝ કરવાના છે. તો આ વસ્તુ તમને પહેલા તો ક્લિયરલી ખબર પડી ગઈ હશે, યસ ઓર નો? તો એ આપણે ધ્યાનમાં રાખીશું. એનાથી આગળ વધીએ તો સર, ભૂતકાળમાં હવે તમને તમારામાંથી કોઈને એવું હોય કે સર, ધારો કે મારો આ વિષય છે, ફોર એન એક્ઝામ્પલ સર, મારે પોલિટીની અંદર રિવિઝન કરવું છે. ફોર એન એક્ઝામ્પલ કોઈને થાય, સર, મારે કલ્ચરની અંદર રિવિઝન કરવું છે, બટ એ કલ્ચરનું કન્ટેન્ટ પણ મારે ફરીથી એકવાર કોઈ સમજાવી દે મને તો મને મજા આવી જાય. ધારો કે કોઈને આવો કોઈ વિચાર જોવા મળે છે, રાઈટ? તો હવે આવો જો કોઈને વિચાર આવતો હોય તો એ વિચાર માટે શું કરી શકે વિદ્યાર્થી? તો સર, એ વિચાર માટે અમારી બે સિરીઝ છે તમારી જોડે. એક છે રેર સિરીઝ અને એક છે સચિવાલયના સરનામાવાળી સિરીઝ, જે હમણાં થોડાક મહિનાઓ પહેલા જ આવી હતી. સર, આ બંને જે સિરીઝ છે, આ બંને સિરીઝની અંદર દરેકે દરેક લેક્ચર જે છે એ લેક્ચર ફૂલ લેન્થ લેક્ચર, એટલે કે દસ થી બાર કલાકની આસપાસના લેક્ચર્સ છે, જેમાં દરેકે દરેક મુદ્દાનું જે તે ફેકલ્ટીએ, એક્સપર્ટ ફેકલ્ટીએ રિવિઝન કરાવડાયું છે. જો તમને એવું થાય કે સર, મારે અત્યારે એમસીક્યુ કરતા પહેલા એકવાર ધારો કે વિષયનું રિવિઝન કરવું છે, તો આ રહી બે સિરીઝ. આમાંથી કોઈ પણ સિરીઝ પર જાઓ, યુટ્યુબ પર તમને અવેલેબલ મળી જશે, તમે એનો લેક્ચર જોઈ શકો છો. અને ભૂતકાળમાં તમને દેખાય જ છે કે યાર, જે તે એક્ઝામ વખતે હંમેશા WebSankul જે છે પોતાના વિદ્યાર્થીઓ માટે ખડે પગે ઊભું છે અને સમયાંતરે રિવિઝન માટે હોય કાં તો કોઈ વસ્તુ શીખવા માટે હોય, એ શું લઈને આવ્યું છે? સિરીઝ લઈને આવ્યું છે. તો સર, આ સિરીઝ તમને જોવા મળી શકે છે. તો તમે જાઓ, જઈને એના ઉપર લેક્ચર જોવા માંગો છો તો સર, લેક્ચર જુઓ એકવાર, હે ને? પણ હું પર્સનલી જો એક તમારા મેન્ટર તરીકે સલાહ આપું તો સલાહ એ રહેશે કે આજ સુધી તમે જેટલું વાંચ્યા છે એને રીડ કરીને તમે ફટાફટ રિવિઝન કરો તો એટલો વધારે ફાયદો થશે. રીડિંગ કરો અને એમસીક્યુ સોલ્વ કરો, રીડિંગ કરો અને એમસીક્યુ સોલ્વ કરો, that is the main key, હે ને? તો હું હંમેશા રીડિંગને વધારે એમ્ફેસાઇઝ કરીશ, તો એ વસ્તુ તમને ખ્યાલ હોવી જોઈએ. સેકન્ડ વસ્તુ સર, આના સિવાય મેન્સ માટે પણ અમારી એક gpsc ની પીવાયક્યુ સિરીઝ અમે લઈને આવ્યા હતા. આના પણ લેક્ચર્સ તમને યુટ્યુબ પર મળી જશે સર, જેની અંદર gpsc મેન્સ જે છે એના જે પ્રીવિયસ યર ક્વેશ્ચન છે એનું સોલ્યુશન આપણા ફેકલ્ટીઝે કરાવડાયું હતું. એનાથી આગળ વધીએ તો સર, બહુ પહેલા આપણી એક ડીવાયએસઓની પુનરાવર્તન સિરીઝ પણ હતી, હે ને? તો આ બતાવે છે કે WebSankul હંમેશાથી પોતાના વિદ્યાર્થીઓ માટે કંઈક ને કંઈક કરતું આવ્યું છે. આના સિવાય એક મેન્સ મંત્રા સિરીઝ હતી કે જેની અંદર જે તે વિષયની અંદર મેન્સની તૈયારી કઈ રીતે કરવાની તથા એ વિષયને કઈ રીતે રિવાઇઝ કરી શકાય એના લેક્ચર્સ આપણે અપલોડ કર્યા હતા. અને સર, એક રેર સિરીઝ પણ આપણે લઈને આવ્યા હતા બહુ વર્ષો પહેલા, બહુ સમય પહેલા, જેની અંદર આપણે વિદ્યાર્થીઓને પીવાયક્યુ ઉપરાંતના જે ક્વેશ્ચન છે એ ક્વેશ્ચન સોલ્વ કરાવડાયા હતા. ઇવન વિદ્યાર્થીઓ જોડેથી એના આન્સર્સ પણ મંગાવડાયા હતા, જેનાથી વિદ્યાર્થી જે છે એ કઈ રીતે આન્સર લખે છે એને આપણે શું આપી શકીએ? તો કે સર, થોડુંક ગાઈડન્સ આપી શકીએ. તો આવી અલગ અલગ સિરીઝ જોવા મળે છે. અને એક સિરીઝ જે સૌથી ઇન્ટરેસ્ટિંગ સિરીઝ રહી ચૂકી છે અમારી, એ છે એનસીઈઆરટી સિરીઝ.
આમાં કેવું છે, જો તમે કદાચ પરીક્ષાના બહુ શરૂઆતના સમયમાં હો કે તમે હજી પરીક્ષાની તૈયારી જસ્ટ શરૂ જ કરી છે, કોલેજ જસ્ટ પાસ આઉટ થયા છો અને અત્યારે પરીક્ષાની તૈયારી શરૂ કરી છે, તો એવા સમયમાં મોટા ભાગના વિદ્યાર્થીઓને અમે સલાહ આપતા હોઈએ છીએ કે એકવાર એનસીઈઆરટી રીડ કરવી, જેનાથી એના બેઝિક કોન્સેપ્ટ તમારા ક્લિયર થાય. તો અહીંયા સર આ એનસીઈઆરટી સિરીઝ પણ અમે લઈને આવ્યા હતા, જેમાં જે તે ચેપ્ટરને અમે એક્સપ્લેન કર્યું હતું, રાઈટ? તો આ વસ્તુ પણ તમને જોવા મળશે. તો અહીંયા આવી જઈએ ફટાફટ, તમને શું જોવા મળે છે? તો સર આ બધી સિરીઝીસમાંથી કોઈના લેક્ચર્સ તમારે જોવા છે રિવિઝન માટે તો એ જોઈ શકો છો. અને હવે જ્યારે બે હજાર ને ચોવીસની અંદર પહેલી પ્રિલિમ્સ આવવાની છે જાન્યુઆરી મહિનામાં gpsc, ત્યારે અમે વિદ્યાર્થીઓ માટે એક હજી રિવિઝન માટેની સિરીઝ લઈને આવ્યા છે, જેને નામ આપ્યું છે માસ્ટર સિરીઝ. જે વિદ્યાર્થીઓ લેટ જોઈન થયા છે એમને કહી દઉં, આ માસ્ટર સિરીઝની અંદર આપણે એમસીક્યુના મારફતે શું કરીશું? રિવિઝન કરીશું. અને આ સિરીઝ વિશે વધારે જાણવા માટે પહેલા તો સબસ્ક્રાઇબ કરી દો, એટલે તમને હંમેશા આવી જે લેક્ચર્સ છે એના નોટિફિકેશન્સ તમને ટાઈમ ટુ ટાઈમ મળતા રહે. તો એકવાર કરી દો સબસ્ક્રાઇબ અને આગળ વધીએ, ચર્ચા કરીએ આજની અંદર શું છે, રાઈટ? યસ, તો આવી જઈએ અહીંયા માસ્ટર સિરીઝની અંદર આપણે આજની ચર્ચા શરૂ કરીશું. તો સર આની અંદર તમારી જોડે વાત કરીએ એ પ્રમાણે ટોટલ ફાઈવ હંડ્રેડ જેટલા એમસીક્યુઝ હશે. યસ ઓર નો? આ સતીશભાઈ સર એક આઈએમપી સાયન્ટિસ્ટનો લાવજો લેક્ચર. ડેફિનેટલી ડેફિનેટલી ભારતીય વૈજ્ઞાનિકો જે છે એમણે કયા કયા ક્ષેત્રોમાં કામ કર્યા છે, કયા કયા ટેકનોલોજીના ક્ષેત્રમાં કાર્ય કર્યું છે, એ ટેકનોલોજી પણ એક્સપ્લેન કરીશ અને આ લેક્ચર પણ લાવીશ. સતીશભાઈ તમારી આ ઈચ્છા બહુ જલ્દી પૂરી થશે. મારો ત્રણ વાગ્યાનો હવે નેક્સ્ટ સેશન જ્યારે પણ આવશે ને ત્યારે એની અંદર આ જ વસ્તુ પર હું તમારી સાથે ડિસ્કશન કરીશ ડેફિનેટલી. સતીશભાઈ, આવી રીતે જો તમારે કોઈ વસ્તુ શીખવી પણ હોય તો તમે અહીંયા કહી શકો છો, જેના લગતા લેક્ચર જે તે ફેકલ્ટી મિત્રો જે છે હંમેશા લાવશે અને દર વખતે લાવતા હોય છે. તો આવી જે ફાઈવ હંડ્રેડ ક્વેશ્ચન્સ રહેશે, રોજ જે ડેલી સિક્સ પીએમ નું લાઈવ રહેશે, છ વાગે સાંજે, એટલે કે આખો દિવસ તમે વાંચ્યું છે, તમે રિવિઝન કરતા હતા, રીડ કરતા હતા, સાંજે હવે સાંજનો સમય એવો હોય ને કે આખો દિવસ રીડ કર્યા પછી સાંજે કંટાળો આવતો હોય, તો એવા સમયની અંદર બહાર જઈને ક્યાંક ટોળામાં જઈને ચા પીવા બેસીએ કે આ કરવા બેસીએ, એના કરતા આપણે શું કરી શકીએ સર? એના કરતા સારું કરી શકીએ કે પચાસ ક્વોલિટી પચાસ ક્વોલિટી એમસીક્યુ આપણે સોલ્વ કરીએ. અને આ પચાસ એમસીક્યુ સોલ્વ કરવા માટે એવરી ડે અમે ડેલી સિક્સ પીએમ આવીશું, લાઈવ આવીશું. જેની અંદર શું થશે સર? જેની અંદર પચાસ એમસીક્યુ જે તે ફેકલ્ટી, જે તે એક્સપર્ટ ફેકલ્ટી, જે તે વિષયના ફેકલ્ટી તમારી જોડે ડિસ્કસ કરશે. આ રહ્યા બધા જ વિષયો: History, reasoning, culture, physical geography, Indian geography, polity, economy, right, maths અને સાયન્સ એન્ડ ટેક. દરેકે દરેક સબ્જેક્ટના તમને જોવા મળશે. યસ ઓર નો? તો એ ધ્યાનમાં રાખીશું.
પણ સર, ક્યાં જોવા મળશે? આની માટે કોઈ એપ ડાઉનલોડ કરવાની છે કે એવું છે? ના બેટા, એવું કશું જ નથી. તમારા મોબાઈલમાં યુટ્યુબ તો હોય જ. તો અમારી જે WebSankul ની ઓફિશિયલ યુટ્યુબ ચેનલ છે, એ યુટ્યુબ ચેનલ પર જાઓ, જેના ઉપર આ તમામે તમામ માહિતી તમને મળી જશે, લેક્ચર્સ મળી જશે, હે ને? લેક્ચર્સ ઓલમોસ્ટ તમે સમજો પચાસ એમસીક્યુ છે એટલે બે થી અઢી કલાકની આસપાસ ચાલે બેટા. એટલે સાંજે તમે છ વાગે જ્યારે આમ આખો દિવસ રીડ કરીને થોડાક ફટીગમાં આવ્યા હોય ત્યારે છ થી સાડા આઠ, આઠ વાગ્યા સુધી આ લેક્ચર જુઓ એટલે તમારા એમસીક્યુ સોલ્વ થાય, એના બેઝિસ પર રિવિઝન પણ થઈ જાય. Yes or no? એનાથી આગળ વધીએ. સર, તો આ સિરીઝની અંદર હશે શું? તો સર, સોમવારથી આ સિરીઝ ચાલુ થઈ રહી છે અને આજે સેટરડે છે, પરમ દિવસેથી આ સિરીઝ ચાલુ થશે. મંડેથી લેક્ચર્સ ચાલુ થશે. મંડેના દિવસે પહેલો લેક્ચર રહેશે હિસ્ટ્રીનો અને એ લેક્ચર લઈને આવશે રવિરાજ સર. તમે બહુ સારી રીતે ઓળખતા હશો રવિરાજ સરને, હે ને? હું ફેન છું એમના ટીચિંગનો, હું ફેન છું એમના ટીચિંગનો, ખરેખર એમના ટીચિંગનો હું ફેન છું. રવિરાજ સર બહુ સરસ રીતે હિસ્ટ્રી કરાવશે. પચાસ એમસીક્યુ રહેશે, જેમાં તમારી દરેકે દરેક વસ્તુ રિઝોલ્વ થઈ જશે, હે ને? તો સર, અહીંયા આપણને જોવા મળે છે ફર્સ્ટ લેક્ચર હિસ્ટ્રી રવિરાજ સરનું. આગળ વધીએ સર, નેક્સ્ટ લેક્ચર છવ્વીસ બારના રોજ રહેશે, મંગળવારે, રિઝનિંગનો તરુણ સર. હવે તરુણ સર એટલે પછી બહુ ચર્ચા કરવાનું રહે નહીં, હે ને? તમને ખ્યાલ છે, તરુણ સર હોય એટલે બહુ ચર્ચા કરવાનું રહે નહીં. રિઝનિંગની અંદર શોર્ટ ટ્રિક્સથી લઈને બધી જ વસ્તુ તમને રિવાઇઝ કરી દેશે. Yes or no? તો એ વસ્તુ આપણે ખાસ ધ્યાનમાં રાખીશું. તો યસ, સોમવારે રહેશે મારા, હું જેમનો ફેન છું હિસ્ટ્રીની અંદર, એવા રવિરાજ સરનો લેક્ચર. મંગળવારે રહેશે તરુણ સરનો લેક્ચર, તો એ પણ આપણે ધ્યાનમાં રાખીશું. નેક્સ્ટ આગળ વધીએ સર, ત્યારબાદ આવે છે સત્યાવીસ તારીખ અને સત્યાવીસ તારીખના રોજ બુધવારે કલ્ચરનો લેક્ચર રહેશે અને કલ્ચરનો લેક્ચર લઈને આવશે ચિરાગ જોશી સર. હવે સર, ચિરાગ જોશી સરની વાત આવે ને એટલે એક તમને કહી દઉં, એમની એક બહુ મસ્ત સિરીઝ આપણા ત્યાં ચાલતી હોય છે. નાના નાના વિડીયોઝની અંદર એ બહુ મસ્ત રીતે બધી વસ્તુ એક્સપ્લેન કરે છે, રહસ્યમય ભારત કરીને, રહસ્યમય ભારત કરીને, રાઈટ, તમને જોવા મળશે. હવે આ જે રહસ્યમય ભારત જે છે ને, એની અંદર તમને બહુ બધી વસ્તુઓ શીખવા મળશે. અને આ રહસ્યમય ભારતની અંદર આ સિરીઝ તો જોઈ શકો છો, પણ એના એમસીક્યુ રિવાઇઝ કરવા માટે તમે અહીંયા આવી શકો છો. તો ચિરાગ જોશી સર, હે ને, મારા બહુ પરમ મિત્ર છે, હું એમને ભ્રાતા કહું છું, મારા મોટા ભાઈ છે ચિરાગભાઈ, રાઈટ? તો એ તમને ખ્યાલ હોવો જોઈએ. તો આવી જઈએ. યસ, નેક્સ્ટ ગુરુવાર ફિઝિકલ જોગ્રાફી મિતેશ સર. યાર સર, મિતેશ સર હોય એટલે કશું કહેવું ના પડે ફિઝિકલ જોગ્રાફી અને ઇકોનોમીની અંદર. Yes or no? Right? તો તમને ખ્યાલ જ છે, ફિઝિકલ જોગ્રાફી હંમેશા એમ બી નોર્મલી શું થાય છે, gpsc ના પ્રિલિમ્સ જુઓ ને તો ફિઝિકલ જોગ્રાફીના ક્વેશ્ચન્સ બહુ મસ્ત પૂછે છે. અને આ ક્વેશ્ચન છે ને, તમારી જેટલી કોન્સેપ્ચ્યુઅલ ક્લિયરિટી હોય ને એટલા બહુ સારી રીતે તમે એને રિઝોલ્વ કરી શકો, એને સોલ્વ કરી શકો.
અને અહીંયા તમને જોવા મળશે કે સર મિતેશ સર જે છે દરેકે દરેક કોન્સેપ્ટ બહુ જ સારી રીતે એક્સપ્લેન કરશે. તમે વિચાર કરો, ખાલી ફિઝિકલ જોગ્રાફીનો પચાસ એમસીક્યુ રહેશે. એવું નથી કે ઇન્ડિયન જોગ્રાફીના અને ફિઝિકલ જોગ્રાફીના મિક્સ, ના ના ના, ઇન્ડિયન જોગ્રાફીના એમસીક્યુ અલગ રહેશે, ફિઝિકલ જોગ્રાફીના એમસીક્યુ અલગ રહેશે, રાઈટ? તો એ તમારે ધ્યાનમાં રાખવાનું. તો આ તમારે રહેશે ગુરુવારના રોજ આ લેક્ચર રહેશે, હે ને? તો યાર તમને ખ્યાલ જ છે, અને મિતેશ સર આવે એટલે એમનો ફેમસ ડાયલોગ છે, જીવનમાં ટેન્શન નહીં લેવાનું, હે ને? જીવનની અંદર વસ્તુઓને સોલ્વ કરવાની, વાંચવાની, રીડ કરવાની, મેક્સિમમ વસ્તુનું રિવિઝન કરો. Then comes polity. Sir શુક્રવારના રોજ ઓગણત્રીસ તારીખ રહેશે, ટ્વેન્ટી નાઇન્થ ડિસેમ્બર, અને પોલિટીનો લેક્ચર, અને આ પોલિટીનો લેક્ચર લઈને આવશે રવિ પટેલ સર. સર રવિ પટેલ સરના તમે જોયા હશે, ઘણા બધા લેક્ચર્સ પણ જોયા હશે તમે, એમના અલગ અલગ જે આવતા હોય છે રીલ્સ એ પણ જોયા હશે. રવિ પટેલ સર આવે એટલે તમારે પોલિટીનું ટેન્શન ભૂલી જવાનું આવે, હેને? કેમ કે પોલિટી એક એવો વિષય છે કે જેની અંદર તમે ઈચ્છો ને એટલા માર્ક્સ લાવી શકો એમ છો અને મેક્સિમમ સ્કોર કરી શકાય. બટ શરત એટલી છે કે તમને એ વસ્તુની યોગ્ય સમજણ હોવી જોઈએ, શબ્દોની સમજણ હોવી જોઈએ. અને આ શબ્દોની સમજણ મને નથી લાગતું કે રવિ પટેલ સરના સિવાય બીજું કોઈ યોગ્ય રીતે આપી શકશે. અને અહીંયા પચાસ એમસીક્યુ લઈને રવિ પટેલ સર પોતે આવવાના છે, રવિ સર પોતે આવવાના છે, રાઈટ? તો આમનો લેક્ચર ડેફિનેટલી અટેન્ડ કરજો, તમને આઈડિયા લાગી જશે કે કઈ રીતે વસ્તુઓને સોલ્વ કરવાની છે, પોલિટી શું છે, પોલિટીની અંદર કેવા એમસીક્યુઝ આવતા હોય છે, બેઝિકથી લઈને એડવાન્સ લેવલ સુધીની બધી જ વસ્તુ સર કરાવી દેશે પચાસ એમસીક્યુમાં. તો યસ, રવિ પટેલ સર. એનાથી આગળ આવીએ એટલે અગેન શનિવાર આવે છે, ત્રીસ બારની તારીખ છે, ઇકોનોમીનો લેક્ચર રહેશે. અને તમને ખ્યાલ જ છે ઇકોનોમીનું લેક્ચર હોય તો કોણ આવશે? મિતેશ સર. તો તમે જોઈ શકો છો અહીંયા યાર, તમે ખાલી ટીમ જુઓ એટલે તમને આઈડિયા લાગી જશે કે કોણ એમસીક્યુ રિઝોલ્વ કરવા કે કોણ એમસીક્યુ તમને સોલ્વ કરાવવા આવવાનું છે, કોણ આવશે તમારી જોડે બેસશે, કોણ તમને એક્સપ્લેન કરવાનું છે. તો હવે આ ફેકલ્ટી મેમ્બર્સ હોય તો પછી બીજું કંઈ વિચારવાનું રહે જ નહીં. હે, કલ્ચરની અંદર ચિરાગ સર છે, રાઈટ? અહીંયા તમે જો પોલિટીની અંદર રવિ સર છે, ઇકોનોમી ફિઝિકલ જોગ્રાફીની અંદર મિતેશ સર છે, અને હિસ્ટ્રીમાં તો મારે કેવું જ નથી કોણ છે, હે ને? નામ ખાલી હિસ્ટ્રી પડે એટલે એવું થઈ ગયું છે, હિસ્ટ્રીનું પર્યાયવાચી એટલે રવિરાજ સર ને રવિરાજ સરનું પર્યાયવાચી એટલે હિસ્ટ્રી, રાઈટ? તો આવી જઈએ અહીંયા, એનાથી આગળ વધીએ. સર એક તારીખે કોણ આવશે? તો કે સર ઇન્ડિયન જોગ્રાફી વિષય આવશે, અને ઇન્ડિયન જોગ્રાફી વિષય આવે એટલે દર્શિત સર આવે. સર દર્શિત સરનું જોગ્રાફી એટલે જબરજસ્ત ભયંકર, આમ કહેવાય ને કે ઇન્ડિયન જોગ્રાફીની અંદર એમના જેવા બીજા કોઈ ફેકલ્ટી મળવા બહુ અઘરા છે, અને એ એક્સપ્લેન કરશે દર્શિત સર તમને. તો દર્શિત સર તમને કરાવશે ઇન્ડિયન જોગ્રાફી. તો આ વસ્તુનો તમને આઈડિયા હોવો જોઈએ. તમે ખાલી ટીમ જુઓ, હે ને, ઓસ્ટ્રેલિયાની પેલી ટીમ જોવા મળતી હતી ને એક સમય, એવી ટીમ છે. યસ ઓર નો? કે મેથ્યુ હેડન અને ગિલક્રિસ્ટ આમ ઓપનિંગ કરવા આવવાના હોય અને પછી આખી ટીમ શરૂ થાય, તો એવી જ વસ્તુ તમને અહીંયા જોવા મળે છે. ખાલી ટીમ જુઓ તમે, યસ ઓર નો? તો એ આપણે ધ્યાનમાં રાખીશું. અને ધેન કમ્સ મંગળવાર. મંગળવાર બે તારીખ, રાઈટ? બે તારીખના રોજ મેથ્સનો લેક્ચર આવશે. મેથ્સનો લેક્ચર લઈને કોણ આવશે? પાર્થ સર.
રાઈટ? પાર્થ સર તમે જોઈ હશે, I think no paper no pencil એમની, નો પેન એમની એક સિરીઝ પણ આવતી હતી, જેમની અંદર એમણે બહુ સરસ રીતે બધી શોર્ટ ટ્રિક્સ શીખવાડી છે. નો પેપર નો પેન કરીને એવું કંઈક આવતી હતી, હે ને? એ સિરીઝના લેક્ચર્સ તમે જોયા હશે. તો સર, મેથ્સની અંદર બહુ ઇમ્પોર્ટન્ટ થઈ જાય કે નાના સમયગાળાની અંદર કઈ રીતે તમારે વસ્તુઓને સોલ્વ કરવાની છે, અને નાના સમયગાળાની અંદર જ્યારે વસ્તુઓને સોલ્વ કરવાની હોય ને ત્યારે પાર્થ સર તમને બહુ હેલ્પ કરી શકે છે મેથ્સની અંદર કે શોર્ટ ટ્રિક્સ. યસ, તો એ બધી વસ્તુઓ તમને અહીંયા કરાવવામાં આવશે. એનાથી આગળ વધીએ, ધેન કમ્સ, હે ને? હવે યાર પોતાના શું વખાણ કરું હું, રાઈટ? સાયન્સ એન્ડ ટેકનોલોજી ત્રણ તારીખે બુધવારે, અને હું પોતે, યસ ઓર નો? તો સર, હું પોતે ત્રણ તારીખે હું પોતે સાયન્સ એન્ડ ટેકનો લેક્ચર લઈને આવીશ, પચાસ એમસીક્યુ સોલ્વ કરીશું. તો એ તમને ખ્યાલ હોવો જોઈએ. તો એ હવે તમે ધ્યાનમાં રાખજો. તો આખી ટીમ તમને બતાવી દીધી છે મેં, હે ને? યસ, ખુદ ગબ્બર આએગા. યસ, કોકે કમેન્ટ કરી છે. યસ, તો એ આપણને ખ્યાલ હોવો જોઈએ. તો આ રીતે આપણું આખું તમને ટાઈમ ટેબલ આપી દીધું છે. તો એક ટાઈમ ટેબલ તમારા મગજમાં રાખજો, તમારી વસ્તુઓ ધ્યાનમાં રાખજો, હે ને? યસ બેટા, એમસીક્યુ આપણે એ રીતના ડિઝાઇન કરેલા છે, તો બિલકુલ ટેન્શન ના લો. સિલેબસને અકોર્ડિંગ જેવા ક્વેશ્ચન્સ આવતા હોય છે, ઇવન અત્યારે જે ટ્રેન્ડ બદલાયો છે તો એ ટ્રેન્ડને ધ્યાનમાં રાખીને મેં એમસીક્યુમાં એ પ્રકારે ચેન્જ પણ કરેલા છે, હે ને? ટોટલ પચાસ ક્વેશ્ચન્સ લઈને આવીશ. પચાસ ક્વેશ્ચનની અંદર મેક્સિમમ વસ્તુઓ તમારા ઇવન કરંટ અફેરથી લઈને સાયન્સ એન્ડ ટેકના કોન્સેપ્ટથી લઈને બહુ બધી વસ્તુઓ આપણે કવર કરવાનો ટ્રાય કરીશું પચાસ એમસીક્યુની અંદર. ઇવન થોડાક જનરલ સાયન્સને સમજવા માટે મેં જનરલ સાયન્સના પણ એમસીક્યુ એની અંદર એડ કરેલા છે, કેમ કે છેલ્લા તમે જોયા હશે થોડાક સમયની અંદર જનરલ સાયન્સના પણ ક્વેશ્ચન્સ આવવા લાગ્યા છે, એટલે થોડા થોડા એક બે એક બે એક બે ક્વેશ્ચન લીધા છે જેના બેઝિસ પર આપણે બહુ બધું સમજી શકીએ. એટલે ક્વેશ્ચન ડિઝાઇન જ એ રીતે કર્યો છે કે બધી વસ્તુ આપણે મેક્સિમમ રિવાઇઝ કરી શકીએ. યસ ઓર નો? તો એ વસ્તુ આપણે ધ્યાનમાં રાખીશું. તો આ રીતની વસ્તુઓ તમને જોવા મળે છે. તો હું તો તમને કહીશ, રિવિઝન તમે કરો છો એ કરતા રહો અને સોમવારથી આ સિરીઝની અંદર જોડાઈ જાઓ. એને દસ લેક્ચર્સ આવશે ટોટલ, દસ દિવસ આ ચાલશે સેશન. એની અંદર થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરે સન્ડે છે, એટલે એ દિવસે આપણે થોડોક આરામ આપેલો છે, રાઈટ? તો એ ધ્યાનમાં રાખીશું. યસ, આઈ જઈએ. યસ યસ, મનીષ સરનો પણ લેક્ચર છે આની અંદર કદાચ, એને એડ થશે પાછળથી, એ લેક્ચર પણ એડ થશે, હે ને? એટલે કઈ રીતનું છે તમને આ મેઇન સ્કેડ્યુલ આપી દીધા છે લેક્ચર્સના, તો એ વસ્તુ આપણે ધ્યાનમાં રાખીશું. એનાથી આગળ વધીએ તો સર, એનાથી આગળ તમને જોવા મળે છે આવું કંઈક, હે ને? તમને ખ્યાલ છે યાર, જો સિરીઝ આપતા હોઈએ અમે તમને ફ્રીમાં, તો જે લોકોને આખો કોર્સ ભણવો છે, કદાચ કોઈને એવું થાય કે સર કેવું છે કે તમારા સિરીઝના બે બે ત્રણ ત્રણ કલાકના લેક્ચર જોયા, બહુ મજા આવી, બહુ સારી રીતે ખબર પડે છે, આખો મારે કોર્સ ભણવો છે, મારે આખો સાયન્સ એન્ડ ટેકનો કોર્સ ભણવો છે, કોઈને આખો પોલિટીનો કોર્સ ભણવો છે, કોઈને એવું થાય કે મારે આખી gpsc નો કોર્સ ભણવો છે, કોઈને એવું થાય મારે સર ક્લાસરૂમ કોર્સ ભણવો છે, કોઈને એવું થશે કે મારે જે છે સર એકદમ હું હજી ફ્રેશર છું, મારે કોઈ પ્લાનિંગથી મને કોઈ પ્રિપેરેશન કરાવે એવો કોર્સ ભણવો છે. જો આમાંથી કોઈ પણ તમારી જો ઈચ્છા હોય તો એ ઈચ્છા પૂરી કરવા માટે અત્યારે નવું વર્ષ આવી રહ્યું છે, તો નવા વર્ષની અંદર નવો નિર્ણય લો અને આ તૈયારી શરૂ કરી શકો છો. તો સર, આ તૈયારી શરૂ કરવા માટે તમારે શું કરવાનું છે? તો સર, થર્ડ જાન્યુઆરી સુધીનો ટાઈમ છે. કોઈ પણ કોર્સ લો, સ્માર્ટ કોર્સ જોઈએ છે તો સ્માર્ટ કોર્સની અંદર બહુ બધા ફેકલ્ટીના લેક્ચર વિડીયો છે, એની અંદરથી તમને જે ફેકલ્ટીના લેક્ચર્સ વિડીયો ગમે એમને જુઓ. પ્લાનર કોર્સ એટલે મેં કીધું એ પ્રમાણે ફ્રેશર છે જેને કોઈ આઈડિયા જ નથી કયા વેમાં મારે સ્ટડી કરવી જોઈએ, તો સર પ્લાનર કોર્સ બેસ્ટ વસ્તુ થઈ જશે. અને કોઈને એવું થાય કે સર તમે ક્લાસરૂમમાં ઓફલાઈનની અંદર બહુ વધારે સારું ભણાવો છો કે, એટલે સર ઓફલાઈનની અંદર મારે ભણવાની ઈચ્છા છે, તો સર ઓફલાઈન ક્લાસરૂમનું રેકોર્ડિંગ પણ છે અમારું, એનો પણ લેક્ચર તમે જોઈ શકો છો. આમાંથી જે પણ કોર્સ તમારે જોઈતો હોય એ કોર્સ માટે તમારે શું કરવાનું છે, એ કોર્સ પર ક્લિક કરો. ક્લિક કર્યા બાદ એમાં જે એક પ્રોમો કોડ છે welcome twenty four એ નાખો, એટલે સીધું ફિફ્ટી પર્સન્ટ તમને શું મળી જશે? ઓફ મળી જશે. શું મળી જશે? ફિફ્ટી પર્સન્ટ સીધે સીધું ઓફ મળી જશે. સર હવે કોઈને એવું થયું છે કે સર મારી બધી તૈયારી બહુ મસ્ત થઈ ગઈ છે, હવે મારે રીડિંગ માટે સારા સોર્સિસ જે છે એમને વારંવાર વાંચવા છે, તો સર વેબ સંકુલની આખી બુક સિરીઝ છે અલગ અલગ. પોલિટીની બુક છે આપણી, આપણી ભારતીય વારસાની બુક છે, પ્રાચીન ભારતની બુક છે, આપણી મેન્સની આખી એક સિરીઝ છે એની બુક્સ છે. સર આવી કોઈ બુક્સ તમે પરચેસ કરવા માંગો છો તો એની માટે પણ સેમ ઓફર છે, ફિફ્ટી પર્સન્ટ સુધીનું આપણે ઓફ આપીએ છીએ. અને આની માટે જે છે third January will be the last date. Yes or no? તો એ ધ્યાનમાં રાખીશું. જયદીપ જોશીભાઈનો પ્રશ્ન બહુ મહત્વપૂર્ણ પ્રશ્ન છે, રાઈટ? શું છે? એમસીક્યુ વિધાનવાળા હશે ને? આવો કંઈક પ્રશ્ન આ ભાઈનો જોવા મળે છે. અરે બેટા, gpsc ની એક્ઝામિનેશન છે અને મેં કીધું એ પ્રમાણે પચાસ એમસીક્યુમાં અમારો ટ્રાય રહેશે કે આખા સિલેબસને મેક્સિમમ ટોપિક જે છે, મેક્સિમમ ઇમ્પોર્ટન્ટ ટોપિક જે છે એને રિવાઇઝ કરવાનું રહેશે, રાઈટ? હવે મેક્સિમમ વસ્તુઓને જો રિવાઇઝ કરવાનું હોય તો અમારો પ્રયત્ન શું હોય કે વિધાનવાળા વાક્યો બનાવીએ જાતે રહીને થોડા, તો જેનાથી શું થાય, એક મુદ્દો, બે મુદ્દો, ત્રણ મુદ્દા એવા અલગ અલગ મુદ્દાઓને આપણે ક્લિયર કરી શકીએ. યસ ઓર નો? તો એ વસ્તુ ધ્યાનમાં રાખીશું. યસ, અમુક ગ્રાફિક ડિપાર્ટમેન્ટમાંથી પણ ઘણા લોકો જોડાયેલા છે આપણી જોડે, તો હું તમને કહી દઉં આજે ગ્રાફિક્સ જોવા મળે છે, જો કેટલા સુંદર સુંદર ગ્રાફિક્સ જોવા મળે છે, હેને? અને વેબ સંકુલના તમે થંબનેલથી લઈને બધી વસ્તુઓ જોજો યાર, પીપીટી જોજો, બહુ સુંદર રીતે ડિઝાઇન કરે છે આ દરેકે દરેક વસ્તુ. યસ ઓર નો બેટા? તો આ વસ્તુ આપણને ખ્યાલ છે, તો આપણે પહેલા તો ગ્રાફિક્સ ટીમનું પણ આપણે શું કરીશું, તો કે એમને thank you કહીશું, આભાર વ્યક્ત કરીશું. આપણા જે રેકોર્ડિંગની અંદર હોય છે, લાઈવ આપણું કન્ડક્ટ કરે છે અને કેમેરાને સંભાળે છે, એ પણ દરેકે દરેક વ્યક્તિને thank you કહીશું. કેમ કે અમારી ખાલી એકલી મહેનત નથી, અમે છ થી આઠ આવીશું એમસીક્યુ લઈને, પણ એમસીક્યુ માટે પીપીટી બનાવનારી પણ એક ટીમ હશે, ગ્રાફિક્સ ડિઝાઇન કરનારી ટીમ, અને કેમેરા માટેની ટીમ, તો આ દરેકે દરેક ટીમનું આપણે અહીંયા એકવાર thank you કહીશું. અને એની સાથે અગેન હું તમને યાદ કરાવી દઉં, મંડેથી સિરીઝ ચાલુ થાય છે. એવરીડે સિક્સ પીએમ, સાંજે છ વાગ્યાનો લેક્ચર રહેશે અને આ છ વાગ્યાના લેક્ચરની અંદર હું દરેકે દરેક વિદ્યાર્થીને આવકારું છું. અને એટલું જ નહીં, તમને પણ કહું છું, તમારા જે મિત્રો છે એમને જણાવો કે આ રીતે એમસીક્યુ દ્વારા રિવિઝનની કંઈક સિરીઝ શરૂ થઈ છે, એક લેક્ચર અટેન્ડ કરીને જુઓ, એમને પણ મજા આવશે, એમના પણ ટોપિક રિવાઇઝ થશે, કોન્સેપ્ચ્યુઅલ ક્લિયરિટી આવશે, તમને આઈડિયા લાગશે કે gpsc ની અંદર કેવા પ્રશ્નો આવતા હોય છે. તો આ દરેકે દરેક વસ્તુ માટે આપણે મંડેથી સિક્સ પીએમ, સાંજે છ વાગે મળીશું. તો મળીએ છીએ આપણે નેક્સ્ટ લેક્ચરમાં. ત્યાર સુધી હું આપની વિદાય લઉં છું. જય હિન્દ, જય ભારત.